અને હવે જોઈએ સમાચારો વિસ્તારથી. તો રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં તાપી જિલ્લામાં વહેલી સવારે પણ ધોધમાર વરસાદ નોંધાયો. સવારે 2 કલાકમાં તાપીના ઉછાલમાં 2.25 ઇંચ વરસાદ નોંધાયો. સોનગઢમાં પણ વહેલી સવારે ધમાકેદાર વરસાદ વરસ્યો હતો. ડાંગના સુબીર, નર્મદાના સાગબારામાં પણ ધોધમાર વરસાદ. છોટાઉદેપુરના ક્વાંટ, સાબરકાંઠાના તલોદમાં પણ વરસાદી માહોલ. સવારે 6 થી 8 વાગ્યા સુધી રાજ્યના 24 તાલુકામાં વરસાદ વરસ્યો. તો ભારે વરસાદના દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો તાપી જિલ્લામાં વહેલી સવારે પણ ધોધમાર વરસાદ. છોટાઉદેપુરના ક્વાંટમાં પણ વરસાદ. સવારે 6 થી 8 વાગ્યા સુધીમાં રાજ્યના 24 તાલુકામાં વરસાદ નોંધાયો. સાર્વત્રિક વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે હવામાન નિષ્ણાંત દ્વારા અને હવામાન વિભાગ દ્વારા. તેને લઈ વરસાદી માહોલ છવાયો છે. તો તાપીમાં ધોધમાર વરસાદથી નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. મીંઢોળા નદીમાં ભરપૂર પાણીની આવક નોંધાઈ છે. નદીના પાણી કિનારાના ગામોમાં ફરી વળ્યા છે. છીંડિયા ગામમાં 8 થી 10 ઘરોમાં પાણી ફરી વળ્યા છે. ફાયરની ટીમે ફસાયેલા લોકોને બહાર કાઢવાની કામગીરી હાથ ધરી છે. તો આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો. ગ્રામ્ય વિસ્તાર બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. કમર સુધીના પાણી જોવા મળી રહ્યા છે.
તાપી જિલ્લામાં મોડી રાતથી પડી રહેલા વરસાદને લઈને નદી નાળામાં ભરપૂર પાણી આવી છે. તાપી જિલ્લામાંથી પસાર થતી મીંઢોળા ઝાંખરી નદીમાં ભરપૂર પાણી આવવાની સાથે તમને સીધા દ્રશ્ય બતાવવા માંગીશ. ત્યાં જે ઝાંખરી નદીનું પાણી હાલ ફરી વળ્યું છે. આ છીંડિયા ગામ છે. આ છીંડિયા ગામમાં પાણી ફરી વળવાની સાથે હાલ 10થી 12 ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. તમે સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે હાલ પાણી વધી જવાના કારણે અડધા મકાનો પાણીમાં ડૂબાઈ ગયા છે, જેને લઈને ઘર વખરીને ભરપૂર નુકસાન થયું છે. આપણી સાથે અહીંના વોર્ડના જે સભ્ય છે તેમની સાથે સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું પરિસ્થિતિ બની હતી?
અડધી રાતે 2 વાગ્યાથી ઘરોમાં પાણી ભરાઈ ગયું. ત્યાર પછી લોકોએ પોતાના બચાવ માટે એ લોકોએ ઘર સામાનને બધું લીધું નથી, પરંતુ એ લોકોએ પોતાનો બચાવ કર્યો અને અમે સ્થાનિક લોકોએ પણ આવીને એ લોકોને મદદ કરી હતી.
તંત્ર દ્વારા કોઈ મદદ કરવામાં આવી?
તંત્ર દ્વારા અત્યાર સુધી કોઈ મદદ નથી મળી.
કેટલું નુકસાન હશે? કેટલા ઘરોને નુકસાન હશે?
10 થી 15 ઘરોને નુકસાન છે.
આ હતા વોર્ડના જે સભ્ય, તેઓ જણાવી રહ્યા છે કે રાત્રે 2 વાગ્યાથી પાણી ઘૂસી ગયું છે, જેને લઈને 10 થી 12 ઘરોના ઘર વખરીને સામાન્ય નુકસાન થાય છે. હાલ પણ તાપી જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને રસ્તાઓ ક્યાંક ધોવાઈ ગયા છે, નીચાણવાળા પુલો પાણીમાં ગરકાવ થઈ ગયા છે, ક્યાંક ને ક્યાંક પુલો પણ તૂટી ગયા છે, જેને લઈને તાપી જિલ્લાનું તંત્ર હાલ વરસાદના કારણે દોડતું થયું છે. નરેન્દ્ર ભુવેચિત્રા, ઝી મીડિયા, તાપી.